ફ્રેન્ડ્સ, તો આજે આવ્યો છે મારા મામાને એમના ત્યાં. તો ચાલો તમને દેખાડું મારા એટલે મારા મામા તો નથી, પણ મારા મામી અને મારા દીદી, એ લોકોને. ચાલો હું તમને દેખાડું. તો અહીંયા નીતાબા અને મારા દાદી છે અને અહીંયા મારો ભાઈ સૂઈ ગયો છે અત્યાર સુધી. ઓ ઓ મહારાણી.
હા, હાય, જ્યુસ પીવા ચલો ગાઈસ.
અને કઈ સ્પેશિયલ મારી માટે બનાવે છે. ગાઈસ, અત્યારે હું પસંદ કરું છું. મમ્મી. ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ચંડીસર મારા માસીના ત્યાં. શું છે મમ્મી?
માસીના ઘરનું વાસ્તુ પૂજન.
માસીના ઘરનું વાસ્તુ પૂજન છે, તો અમે ત્યાં આગળ જઈએ છીએ. તો ચલો, અમે ત્યાં આગળ હવે પહોંચીએ પછી હું તમને દેખાડું. અત્યારે મારા માસીના ત્યાં આગળ અમે પહોંચી ગયા છીએ. તો ચલો, હું તમને
ઉપર ગયા હતા આપણે. આપણે બે ઉપર ગયા હતા.
અત્યારે હું છું અમારા ગાર્ડનમાં અને અત્યારે મારા ફ્રેન્ડો છે, એ લોકો છે, એ લોકો બેડમિન્ટન રમે છે મારા બેડમિન્ટનથી અને હું ડ્રોઈંગ કરતો હતો. તો ચાલો, મને એવું લાગ્યું કે ચલો હવે બ્લોગનું સ્ટાર્ટિંગ હવે અહીંયાથી જ આપણે કરીએ. તો અહીંયાથી મારા બ્લોગનું સ્ટાર્ટિંગ કરું છું. અને તો હું તમને મારું છે ને, મારું તમને ડ્રોઈંગ્સ, મેં ડ્રોઈંગમાં છે, એટલે મારી જે ડ્રોઈંગ છે હું તમને દેખાડું. અને ગાઈસ, જ્યાં એમ એ તમારા લોકોનું કોઈ લેતું નથી, મારું મારી સાઈડ જ છે. યસ, તું હશે ભાઈ ગાંડી. મને તું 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 એ યાર, તું તો આપણે એવું કહું કે પ્લીઝ સૂર્યનારાયણ, તમે ઓલા ના થશો. હા ગાઈઝ, હું ફાઇનલી પહોંચી ગયો. દેખાડું કે અત્યારે પછી ડ્રોઈંગ કરી છે. ડ્રોઈંગ્સ મારી છે એલિફન્ટ, કોઈ આ ડોગ છે અને આ.